ઉનાની એકમાત્ર મહિલા સંચાલિત ગરબીની રાજ્ય સરકારના મત્સ્ય ઉદ્યોગના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ મુલાકાત લીધી હતી, જ્યાં તેમની બંને પુત્રીઓ અને એસી ગ્રુપની મહિલાઓની ટીમ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. ખેલૈયા ભાઈઓ બહેનો દ્વારા રાસ ગરબા કરવામાં આવ્યા. ઉના મુકામ નવરાત્રીના શુભ અવસરે મારી પુત્રી દીપુબેન બાંભણિયા અને મારી નાની પુત્રી ચેતનાબેન બાંભણિયા પુત્રીઓ આ મહિલા સંચાલિત ગરબીનું આયોજન કરે છે, જેમાં હું ક્યાંય પણ હોઉં પરંતુ આ મહિલા સંચાલિત ગરબીમાં હાજરી અવશ્ય આપું છું તેવું જણાવ્યું હતું. નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં માત્ર મહિલા સંચાલિત ગરબી એક જ જગ્યાએ થાય છે, જે ઉના શહેરમાં મહિલાઓની સુરક્ષાઓની સંપૂર્ણપણે કાળજી લેવાય છે અને મહિલાઓ પણ સાચા મને ભક્તિમય ગરબી રમે છે. આ ગરબીનું સંચાલન મહિલાઓ કરે છે. મહિલાઓના મુખ્ય આયોજક GUJARAT સરકારના મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકીના પુત્રી અને ઉનાના બાંભણિયા પરિવારના પુત્રવધુ દ્વારા કરાય છે. નવરાત્રી દરમિયાન દરરોજ મહાઆરતી કરવામાં આવે છે, જેમાં પોલીસ સ્ટાફ, રાજકીય નેતાઓ, શહેરના વેપારી અગ્રણીઓ સહિત જોડાય છે. અહીં ગરબે રમતી મહિલાઓ અને યુવતીઓ અને બાળાઓ માટે એક સેલ્ફી પોઈન્ટ પણ મૂકવામાં આવ્યો છે. ભૂતળા દાદા ગરબી મંડળની સ્થાપના ઉના નગરપાલિકાના ભૂતપૂર્વ પ્રમુખ છગનભાઈ બાંભણિયા અને નગરસેવક સ્વર્ગવાસી અશ્વિનભાઈ બાંભણિયાએ કરી હતી. એસી ગ્રુપ દ્વારા આખી ટીમ સંચાલન કરે છે. રાસ લેતા ખેલૈયા મહિલાઓ, યુવતીઓ અને બાળાઓ માટે સિલેક્શન રાઉન્ડ કરાય છે, જેમાં રાસ ગરબા સ્પર્ધા હેઠળ સોના, ચાંદી તેમજ પ્રોત્સાહિત ઇનામોનું વિતરણ કરવામાં આવે છે. પંદર વર્ષ જેવા લાંબા સમયથી ભૂતળ દાદા ગરબી મંડળમાં મહિલાઓની સુરક્ષાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
ઉના મુકામે નવરાત્રિના આ શુભ અવસરે મારી દીકરી દીપુબેન બાંભણિયા અને મારી નાની દીકરી ચેતનાબેન બાંભણિયા અને દીપુબેનના આગેવાન મનોજકુમાર અને એમના તમામ આગેવાનશ્રીઓ, મારા અંગત મિત્ર બાબુભાઈ, મારો દીકરો દિવેશભાઈ અને તમામે તમામ અહીંયાના આગેવાનો, મારા કોળી સમાજના તમામે તમામ આગેવાનશ્રીઓ, મારી દીકરી દીપુ આ નવરાત્રિના શુભ અવસરે જે સારો કાર્યક્રમ જ ઉના મુકામે આ દીપુએ જે કાર્યક્રમ રચે છે એમાં MOST ઓફ હું ક્યાંય બી હોઉં, ગમે એટલું બીમાર હોઉં, છતાં હું દીપુ માટે હું અહીંયા હાજરી આપું છું અને જ્યાં સુધી જીવું ત્યાં સુધી દીપુ માટે આ શુભ અવસરે હું હંમેશા હાજર રહેવી એવી માતાજી આગળ પ્રાર્થના કરું છું. મને વધારે ભાષણ હું કરતો નથી, તમને બધાને ખબર છે મારી દીકરી બહુ ભાગશાળી છે અને એની માટે મારે જે બી કરવું પડે એ હું કરીશ. અહીંયા ઘણાને બળપણ અને ખૂબ એવું લાગતું હોય કે પરસોત્તમભાઈ અહીંયા ભાષણો કરવા આવે, પણ હું ભાષણ નથી કરતો. આવતા દિવસોમાં દીપુ પોતે આટલી પ્રગતિશીલ અને આગેવાન છે કે એને મારે કાંઈ કહેવું નથી પડતું. અહીંયાની પ્રજા, સમાજ ખૂબ દીપુને ચાહે અને હંમેશા ચાહતો રહે એવી હું સૌને પ્રાર્થના કરું છું. આટલું કે આટલું કહેવું વિનવું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય કોળી સમાજ.
GDC NEWS સાથે કૈલાશ ભટ્ટ, ઉના.